Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્વાગત છે આપનું માર્કેટના મહારથીના વધુ એક નવા એપિસોડમાં. હું યશ આપની સાથે. માર્કેટના મહારથીમાં આપણે ચાર્ટ્સ બહુ જ સરસ રીતે, ટેકનિકલ એનાલિસિસ બહુ જ સરસ રીતે સમજીએ છીએ, પણ મને પર્સનલી એવા ઘણા ક્વેશ્ચન્સ લોકો પૂછી રહ્યા છે જે આઈડિયલી જોવા જાઓ તો ચાર્ટ્સના રિલેટેડ નથી, એ વિચારસરણી એટલે કે માઇન્ડસેટ રિલેટેડ છે. એ રીતે કનેક્ટ કરવા જરૂરી છે, કારણ કે એવી અમુક મિસ્ટેક્સ છે કે જે આપણે લાગણીમાં એટલે કે ઇમોશનમાં આવીને લેતા હોઈએ છીએ કે કોઈ સ્ટોક સાથે કે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ સાથે આપણે એક અસર જે છે તે આવતી હોય તો તેને લઈને આવે છે. તો એ માઇન્ડસેટને આજે આપણે સમજવાની કોશિશ કરીશું અને તેના માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે મેઘના મેમ. મેઘના ma'am, please welcome and thank you અમારા સાથે જોડાવા માટે થઈને.
Hi Yash. Hi, thank you.
જેમ હું કહી રહ્યો હતો, ચાર્ટ્સ જોવા અને તેના ઇમોશન્સથી દૂર રાખવા, આ બે બહુ અલગ વસ્તુ છે. સો આજે માઇન્ડસેટની આપણે લાસ્ટ ટાઈમ વાત કરી હતી, એમાં વિમેન એમ્પાવરમેન્ટની, ઇન્ક્લુઝનની વાત કરી હતી. આપણે એ પણ વાત કરી હતી કે ઇમોશન્સને કઈ રીતે બિલ્ડ કરવા કે જેથી એ માઇન્ડસેટ આપણું ટ્રેડિંગ માટેનું કે પ્રોફિટ જનરેશન માટેનું, વેલ્થ ક્રિએશન માટેનું હોય. બટ સ્ટીલ અમુક એવી મિસ્ટેક્સ હોય છે કે જેને ખરેખર ધ્યાન પર રાખવી જરૂરી છે, જેની આજે આપણે વાત કરીએ.
એબ્સોલ્યુટલી. અને આ બહુ જે આપણે વાત કરીશું હમણાં ટ્રેડિંગ મિસ્ટેક્સની, એ એટલી સિમ્પલ અને બેઝ લેવલની વાત કરીશું કે આઈ એમ શ્યોર કે એવરી ટ્રેડર અને ઇન્વેસ્ટર જે આપણને હમણાં સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, એ લોકો કનેક્ટ કરી શકશે.
Definitely, floor is yours.
Thank you. Hello everyone. જેમ કે યશભાઈએ કહ્યું કે it is all about the emotional, માનસિક સ્થિતિના બારેમાં છે. તો આપણે એક ટ્રેડિંગ જે આપણે કરી રહ્યા છે, ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટિંગ જે એક્ટિવિટી, એમાં બેઉ વસ્તુનો સરખો રોલ હોય છે. ઇનફેક્ટ આપણે આ ડિસ્કશન પતાવીશું પછી તમને લાગશે, તમને એ રિયલાઇઝ થશે કે માર્કેટ સાયકોલોજીનો, તમારી માઇન્ડસેટનો વધારે રોલ હોય છે. અને the two things that go into play is એક તો આપણી છે ટેકનિકલ સ્કિલ અને બીજી છે આપણી માઇન્ડસેટ, જે આપણું ટ્રેડિંગ સાયકોલોજી છે. હવે આપણે બધા જે ટાઈપના પ્લેયર્સ હોય છે, અલગ અલગ ટાઈપના પ્લેયર્સ હોય છે, ટ્રેડર્સ હોય, ઇન્વેસ્ટર હોય, short term, medium term, long term, આ બધા જે મહારથીઓ ટ્રેડ કરતા હોય છે, all of them into the market, એ બધા અલગ અલગ પોતાની સાયકોલોજી લાવીને ટ્રેડ કરતા હોય છે, રાઈટ? તો ઇન સ્પાઇટ ઓફ જેટલા પણ ડિફરન્ટ પ્લેયર્સ છે, ડિફરન્ટ અલગ અલગ માઇન્ડસેટ છે, એક અમુક મિસ્ટેક્સ એવી છે, ભૂલો એવી છે જે હરેક તમારા ટ્રેડિંગ કે ઇન્વેસ્ટિંગ કરિયરમાં હરેક જણ કરે જ છે. તમે પણ કરી છે, મેં પણ ક્યારે ને ક્યારે કરી છે, because I have also started મારી journey right from the scratch કે કેવી રીતે માર્કેટ ટ્રેડ કરવું એનાથી. તો આ એક એવી અમુક બેઝિક ભૂલો છે જેને બારે હું વાત કરવા માંગુ છું. અને આ આપણે એટલા માટે વાત કરી રહ્યા છે કારણ કે all good news and bad news both. Good news, સૌથી પહેલાં બેડ news. બેડ news એ છે કે આ આપણા હરેક ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ એક્ટિવિટીમાં દેખાય જ છે, ક્યાં ને ક્યાં આપણે આ મિસ્ટેક કરીએ જ છે. બટ ગુડ ન્યૂઝ એ છે કે આ બધી મિસ્ટેક્સને આપણે ઓવરકમ કરી અને એનાથી ઉપર વિન થઈ શકીએ છીએ.
It is very much possible, પણ એ પોસિબિલિટી ત્યારે જ આવે જ્યારે આપણે અવેરનેસમાં હોઈએ. ઘણીવાર આપણે અવેર જ નથી હોતા કે આપણે કઈ મિસ્ટેક કરી રહ્યા છે અને એટલા માટે એ મિસ્ટેક રિપીટ થતી જાય છે. અમુક ટ્રેડર્સ અને ઇન્વેસ્ટર્સ માટે તો લાઈફ ટાઈમ નીકળી જાય છે આ મિસ્ટેક્સ કરતાં કરતાં. સો why not understand? એકવાર જાણ કરીએ કે આ મિસ્ટેક શું છે, રાઈટ? સો એક 7 most common trading mistakes, trading and investment મિસ્ટેક્સની આપણે એક ચર્ચા કરીશું અહીંયા. સૌથી પહેલી ટ્રેડિંગ મિસ્ટેકની વાત કરીએ તો એ છે કે સો ઓફન આપણે ટ્રેડ એન્ડ ઇન્વેસ્ટ કરીએ based on tips, calls, news અને વ્યૂઝ. ધારો કે એક એક્ઝામ્પલ આપું, બેંક નિફ્ટી હમણાં ટ્રેડ કરે છે 56,000 પાસે. ફોર ઇન્સ્ટન્સ, તમે ટ્રેડિંગના પ્લાન સાથે તૈયાર છો, તમારી એક ટ્રેડિંગની સિસ્ટમ છે, તમે એ ટ્રેડિંગ સિસ્ટમ સાથે તૈયાર છો કે મારે આ સિસ્ટમ લગાડીને મને ટ્રેડ કરવાનું છે. જસ્ટ બિફોર માર્કેટ ખુલે છે અને તમે તૈયાર છો તમારો ટ્રેડ નાખવા માટે ઓન the long side, તમારી તમારા ફ્રેન્ડ જોડે વાત થાય છે અને તમારો ફ્રેન્ડ તમને એક અલગ ટાઈપની ટીપ આપે છે કે યાર, બેંક નિફ્ટીમાં તો મને શોર્ટ જવાનું લાગે છે, I don't think you should go long. મારી પાસે એક જબરદસ્ત ટીપ આવી છે અને માર્કેટ પડવાનું છે, મને લાગે તને શોર્ટ કરવું જોઈએ. And as soon as you listen to that, તમારું માઇન્ડ ચેન્જ થઈ જાય છે. ઇન્સ્ટેડ ઓફ ગોઈંગ લોંગ, તમે એક શોર્ટ ટ્રેડ નાખી દો છો ને as nature would have it, Bank Nifty નીચેની બદલે ઉપર જાય છે, એક્ઝેક્ટલી જેમ તમારા ટ્રેડિંગ પ્લાનમાં તમે વિચાર્યું હતું એમ. પણ અનફોર્ચ્યુનેટલી તમે એ તમારા ટ્રેડિંગ પ્લાન પર વિશ્વાસ ઓછો કરી અને તમારા ફ્રેન્ડની ટીપ પર વિશ્વાસ વધારે કરી અને તમે એક રોંગ ટ્રેડ લઈ લીધો. કેટલી વાર આપણા બધા સાથે આવું જ થતું હોય છે કે બહારની કોઈ ટીપ મળી, આપણે લ્યોર થઈ જઈએ, આપણે ઉકસાઈ જઈએ અને આપણે ટીપ કાં તો કોઈ રૂમર આવે એના બેઝિસ પર આપણે આપણો ટ્રેડ નાખી દઈએ, ઓનલી ટુ રિપેન્ટ લેટર. પછી આપણને હર વખતે પછતાવો થતો હોય છે. But the unfortunate part is કે આપણે એવું કેમ કરીએ છીએ જાણો છો તમે? કે સમટાઈમ્સ એ જે ટીપ છે અને એ જે રૂમર છે એ ક્યારેક ક્યારેક ચાલી પણ જાય છે, and that is why we feel કે જો લાસ્ટ ટાઈમ ચાલ્યું હતું ને તો આ વખતે પણ ચાલશે. But the thing is, guys, કે આ જે બધું જે છે ને આપણું આખું ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટ, આપણે જે હંમેશા કહીએ છીએ કે ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટ એક બિઝનેસ જેવું છે. અગર તમે ઈચ્છતા હો કે આ ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટમાંથી તમને જાણે કે બીજા કોઈ બિઝનેસમાંથી કેવી રીતના આપણને રેગ્યુલર ઇન્કમ મળે, અગર તમારું ઇન્ટેન્શન એ છે કે ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટ બિઝનેસમાંથી પણ તમને એક રેગ્યુલર ઇન્કમ મળે, તો તમારે આ ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટને એક બિઝનેસની જેમ લેવું પડશે. બિઝનેસમાં કેવું હોય? બિઝનેસમાં તમે એક પર્ટિક્યુલર ટાઈપ ઓફ ઇનપુટ નાખો અને એ input over a period of time same input હોય તો તમને સેમ આઉટપુટ મળે. It's all about the input and output. Now what the mistake આપણે જે ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટમાં કરે છે એ એ છે કે આપણે ઇનપુટ અલગ અલગ નાખતા હોઈએ છીએ, પણ એક્સપેક્ટ એ કરતા હોઈએ છીએ કે મને આઉટપુટ એક જ મળે, જે છે કે પ્રોફિટ્સ. એ કેવી રીતના પોસિબલ થવાનું છે, my friends? ક્યારેક આપણે ટ્રેડિંગ ટિપ્સથી, ક્યારેક આપણે ટિપ્સથી ટ્રેડ કરે, ક્યારેક રૂમર્સથી ટ્રેડ કરે, ક્યારેક ટીવીમાં કોઈ એક્સપર્ટનો કોલ જોઈ લીધો તો આપણે એ ટ્રેડ લઈ લીધો, ક્યારેક કોઈ ન્યૂઝ મળે કોઈ વોરના એક્સેટ્રા એના પરથી ટ્રેડ લઈ લીધો.
વન્સ વી આપણે અલગ અલગ ઇનપુટ્સ નાખીએ તો આપણને અલગ અલગ આઉટપુટ જ મળવાના છે. અલગ અલગ આઉટપુટ, જાણે બહુ મોટો પ્રોફિટ થશે, ક્યારેક બહુ નાનો પ્રોફિટ થશે, ક્યારેક બહુ મોટો લોસ થશે, ક્યારેક બહુ નાનો લોસ થશે, ક્યારેક નો પ્રોફિટ નો લોસ. આપણે એ એક વિશિયસ સર્કલમાં ફસાયા જ રહીશું. સો the ideal thing, આ ટ્રેડિંગ મિસ્ટેકમાંથી બહાર આવવાનું એક જ સોલ્યુશન છે કે તમારું ઇનપુટ જે છે એ સેમ રાખો અને એ છે એક જ વસ્તુ આપણા કંટ્રોલમાં છે, એ છે આપણો ટ્રેડિંગ પ્લાન. આપણું જે ઇનપુટ છે આપણા કંટ્રોલમાં છે, આઉટપુટ આપણા કંટ્રોલમાં નથી. લેકિન એક વસ્તુ હું કહેવા માંગીશ કે એક વસ્તુ શ્યોર છે કે આપણું ઇનપુટ અગર સેમ હશે ને તો આપણને આઉટપુટ સેમ મળશે. That is how it is. So always keep your trading input the same, which is તમારો ટ્રેડિંગ પ્લાન છે. That takes me to the second trading mistake જે આપણે કરીએ છીએ કે આપણે કોઈ બી સિસ્ટમ કે મેથડ કે સ્ટ્રેટેજી વગર ટ્રેડ કરીએ છીએ. આપણે જરૂરી નથી માનતા કે કોઈ સિસ્ટમ કે સ્ટ્રેટેજી હોય. હું ઓન એન એવરેજ અમે લાસ્ટ 15 યર્સથી જે લોકોને શીખવાડીએ છીએ and the most common thing જે લોકો અમને આવીને કહે, જ્યારે અમને સૌથી પહેલાં શીખવા આવે, એમને પૂછે કે તમે કેવી રીતના ટ્રેડ કરો છો, તો they say all different different kinds of, જેમ આપણે ફર્સ્ટ પોઈન્ટમાં વાત કરી, અલગ અલગ સોર્सेસથી ટ્રેડ કરે છે, which means more than 90% of traders and investors, એ લોકો પાસે કોઈ સિસ્ટમ કે સ્ટ્રેટેજી કે પ્લાન હોતો જ નથી. નાવ અગેન આપણે અગર બિઝનેસના એક્ઝામ્પલ પર પાછા જઈએ તો શું થશે કે આપણે કોઈ સિસ્ટમ અને પ્લાન વગર ટ્રેડ કરીએ તો it is as good as કે આપણે ઇનપુટ અલગ અલગ આપી રહ્યા છે. એક સિસ્ટમ અને સ્ટ્રેટેજીને પ્લાન હોવાનો મતલબ એ છે કે આપણે બિઝનેસને સિસ્ટમેટિક રીતના ચલાવી રહ્યા છે. તમને ખબર છે કે બિઝનેસની સ્પેશિયાલિટી શું હોય છે? એ એ હોય છે કે હરેક સક્સેસફુલ બિઝનેસ સિસ્ટમ્સ અને પ્રોસેસીસ પર ચાલતો હોય છે. કોઈ બી સક્સેસફુલ બિઝનેસ લઈ લો, મોસ્ટ કોમન સપોઝ મેકડોનલ્ડ્સ જે ચલાવે છે, એક બિઝનેસ છે, રાઈટ? એમાં કેવી રીતના છે? They trading on system and process. મેકડોનલ્ડ્સનો honour કે ફાઉન્ડર હરેક મેકડોનલ્ડ્સના ફ્રેન્ચાઇઝીમાં જઈને જોતા રહે કે તમે બરાબર કરો છો કે નહીં. Why is that so? Because he is very confident કે એક પર્ટિક્યુલર સિસ્ટમ મેં સેટ કરી છે અને હરેક ફ્રેન્ચાઇઝીમાં એ સિસ્ટમ પ્રમાણે બધું ચાલી રહ્યું છે, રાઈટ? તો તમારા ટ્રેડિંગ બિઝનેસમાં તમે એવી કઈ સિસ્ટમ સેટ કરી છે જો ઓટોમેટિક બેઝિસ પર ચાલી રહી છે? તમારે ઘડી ઘડી એમાં ચેક કરવાની જરૂર નથી. That means તમારો ટ્રેડિંગ બિઝનેસ એટલો બોરિંગ બની ગયો છે કે તમારો એ બિઝનેસ ઓટોમેટિક મોડ પર ચાલી રહ્યો છે. જ્યારે તમારો બિઝનેસ એ લેવલ પર બનશે ત્યારે that is the only time તમે સક્સેસફુલી એમાંથી પ્રોફિટ્સ કમાઈ શકશો અને કન્સિસ્ટન્ટ રિટર્ન્સ કમાઈ શકશો. That is the whole point. For example, કે આપણે કોઈ બી સ્ટોક લઈ લઈએ. સપોઝ એક આરઈસીનો સ્ટોક તમારા ટ્રેડિંગ સિસ્ટમમાં આવ્યો અને તમે સોચ્યું કે ચલો, આ સપોઝ હમણાં 400 રૂપિયા પર ટ્રેડ કરે છે, let me buy it at 400. પછી તમે જેવો બાય કર્યો, તમે ધાર્યું કે મેં 400 રૂપિયામાં લીધો છે અને મારો સ્ટોપ લોસ નીચે 380નો છે, પણ ઉપર મને 460નો ટાર્ગેટ દેખાય છે. ધીરે ધીરે એઝ સુન એઝ તમે એમાં સ્ટોપ લોસ, તમે ટ્રેડ લીધો, તમારે સૌથી પહેલાં સ્ટોપ લોસ નાખવાનો હોય, રાઈટ? પણ જરાક પણ ઉપર આવ્યો ટ્રેડ તો તમે એમાં પ્રોફિટ બુક કરી નાખો. તમને ખબર છે, તમારો સિસ્ટમ કે છે કે આ 460નું ટાર્ગેટ છે અને એઝ ઓફ એવરી, જેમ દરેક સ્ટોકની મુવમેન્ટ હોય છે, કોઈ સ્ટોક 400થી 460 એક લેવલમાં નથી જતું. પહેલાં ઉપર જાય અને પછી નાનું રિટ્રેસમેન્ટ આવે, પછી પાછું ઉપર જાય. That's how uptrend is formed.
પણ તમારો સિસ્ટમ કે પ્લાન એવી ટાઈપનો હતો જ નહીં સ્ટ્રોંગ કે તમે વેઇટ કરો ઉપર જવા માટે અને તમે એક્ઝિટ કરી નાખ્યું. Then again you start repenting કે મારો ટ્રેડ બરાબર નહીં થયો. પાછા તમે ઇન કરો, પાછા આઉટ કરો. આખો જે ટ્રેડ એકદમ સિમ્પલ હતો, પ્રોફિટ મેકિંગ સિસ્ટમ હતી, સ્ટ્રેટેજી હતી, એને તમે આખી કન્ફ્યુઝ કરીને એનું આખું you made a mess out of it. તમને ખબર છે આવું કેમ થાય? Because તમે તમારા સિસ્ટમ અને પ્લાન પર પાક્કા નથી ઉતરતા. You are not confident કે આ સિસ્ટમ અને પ્લાન વર્ક કરશે. ઓલવેઝ અમારે સ્ટુડન્ટ્સમાં એક we have this saying always, જ્યારે અમે લોકોને શીખવાડીએ how to successfully trade and invest, we always say કે trade as per the plan. તમારો જે પ્લાન છે એના હિસાબથી ટ્રેડ કરો તો જ તમે ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટને એક સક્સેસફુલ બિઝનેસ બનાવી શકશો, right? That leads us to the third trading mistake જે બહુ ઓફન આપણે કરતા હોય છે, એ છે poor execution. Going back to the Arif example જે આપણે સેકન્ડ ટ્રેડિંગ મિસ્ટેકમાં ડિસ્કસ કરી કે તમારું જે એક્ઝિક્યુશન હતું, જે મેં જે 400 પર બાય પ્રાઇસ નાખી હતી, તો તમારું એક્ઝિક્યુશન એ છે કે નીચે આવશે તો 380 પર હું મારો સ્ટોપ લોસ હિટ કરીશ અને ઉપર જશે તો 460 પર હું મારો પ્રોફિટ બુક કરીશ. બટ તમે અધીરા થઈ ગયા, મે બી તમારે you spoke to a friend કે તમે કોઈ ટીવીના news જોઈ લીધા, મે બી તમે ઇમોશનલી ડિસ્ટર્બ હતા, whatever could be the reason, પણ તમે એને 430માં પ્રોફિટ બુક કરી નાખ્યું અને તમે એક્ઝિટ થઈ ગયા. ઇનિશિયલી તો તમે ખુશ થયા કે ચલો, મેં પ્રોફિટ, એટલીસ્ટ ટ્રેડ મને પ્રોફિટ આપીને ગયો. બટ જેમ જેમ તમે સ્ટોક ટ્રેક કરો છો, તમે જોયું કે એ ઇઝીલી એક ધારે 430 to 460 વયો ગયો એન્ડ you are surprised કે મેં કેમ એક્ઝિટ કરી નાખ્યું? અને એ પછતાવામાં તમે પાછું બીજું વાર એને 460ની ઉપર લેવાની ટ્રાય કરી વિધાઉટ લુકિંગ કે હવે તમારું રિસ્ક કેટલું છે, અને પછી નીચે આવીને તમારો પાછો સ્ટોપ લોસ હિટ થઈ ગયો, એટલે તમે જે પ્રોફિટ બુક કર્યું હતું એ પણ તમારા અકાઉન્ટમાંથી વયું ગયું. Now all these are examples of poor execution. ત્રણ રીતના આપણે પુઅર એક્ઝિક્યુશન કરી રહ્યા હોય છે. સૌથી પહેલાં જે મેં એક્સપ્લેન કર્યું કે આપણે early stop losses, early profits book કરીએ છીએ, which means જે તમારો સિસ્ટમ જે કહેતું હતું જ્યાં પ્રોફિટ બુક કરવાનું, તમે ત્યાં નથી કરતા, તમે એની પહેલાં કરી નાખો છો. That is poor execution, કે તમે તમારી સિસ્ટમ ઇફેક્ટિવલી એક્ઝિક્યુટ નથી કરી રહ્યા. સેકન્ડ પુઅર એક્ઝિક્યુશન હોય છે કે આપણે સ્ટોપ લોસીસ સ્કીપ કરી નાખીએ છીએ. ફોર ઇન્સ્ટન્સ, તમે અગર 400 પર બાય કરો અને તમારી સિસ્ટમ કહે છે કે 380 તમારો સ્ટોપ લોસ છે, but when the stock approaches 380, ત્યારે જ મનમાં થોડીક લાલચ જાગે, એમ લાગે, ના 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 ના, માર્કેટ તો સારું લાગે છે, સ્ટોકની હાયર ટાઈમ ફ્રેમ તો સારી લાગે છે, maybe I should wait, maybe હું બીજા 5 પોઈન્ટ વેઇટ કરી લઉં, 375 પર મારો સ્ટોપ લોસ રાખું. અને જ્યારે 375 પર પ્રાઇસ આવે છે ત્યારે માર્કેટ તમને ચિલ્લાવીને કહી રહ્યું છે in a way that please book your stop loss, I am going down. પણ તમે તમારી જે હોપની અંદરનું જે છે, જે આપણું કલ્ચરલ અપબ્રિંગિંગમાં આપણને શીખવાડે છે કે નેવર લૂઝ હોપ, એ તમે જાગૃત રાખીને then again you start hoping કે ઓવરઓલ માર્કેટ તો સારું છે, આ સેક્ટરના બીજા બધા સ્ટોક્સ પણ સારું પરફોર્મ કરે છે, so there is no reason આ સ્ટોક નીચે જવું જોઈએ. પછી તમે again you want to wait till 365, 350 અને then the stock keeps plummeting, God forbid, અને you lose so much of your capital.
આ કેમ થયું? Because તમે એક્ઝિક્યુટ નહીં કર્યો તમારો સિસ્ટમ અને પ્રોસેસ, સિસ્ટમ અને plan the way it had to be executed. તમારે એક્ઝિક્યુટ કરવાનું હતું 380માં સ્ટોપ લોસ નાખીને, વિધાઉટ એની ઇમોશનલ બાયસ, કોઈ ઇમોશનલ ડિસિઝન વગર. જેમ સિસ્ટમ કહે છે 380, તમારે 380 પર એક્ઝિક્યુટ કરવાનું હતું. That is the trading mistake we made here. And third way કે આપણે આપણો સ્ટોપ લોસ ઘડી ઘડી રિવાઇઝ કરીએ છીએ. ઇન this case, જેમ આપણે 380થી 365, 365થી 350, અગેન એન્ડ અગેન ઉપર નીચે થઈ થઈને રિવાઇઝ કરે છે સ્ટોપ લોસ અને લીધે આખો ટ્રેડ મેસ બની જાય છે. 2થી 3 વાર અગર આપણે ડિસિઝનને મલ કરીએ ઓવર એન્ડ ઓવર અગેન, તો સાયકોલોજિસ્ટ એ કહે છે કે દેન આપણે આપણી ઓવરઓલ ડિસિઝન મેકિંગ એબિલિટીને ડાઉટ કરવા લાગે, જે ઇન ટર્ન આપણી સેલ્ફ એસ્ટીમને ઇમ્પેક્ટ કરે. તમે આ જ બિહેવિયર અગર 3થી 4 વાર રિપીટ કરશો તો તમને તમારા પર સેલ્ફ ડાઉટ આવી જશે કે maybe I am not good enough to trade, maybe મારામાં એ છે જ નહીં, maybe I don't have that thing કે હું ટ્રેડ કરીને પૈસા કમાઈ શકું. Or maybe to some extent અગર આ બિહેવિયર રિપીટ થાય of poor execution and in decision making, તો મે બી આપણે ઘણીવાર એ કન્ક્લુઝન પર આવી જઈએ that મે બી હું લાઈફના કોઈ ડિસિઝન બરાબર નથી લઈ શકતો. તો તમે if you ધ્યાનથી અગર તમે જોશો તો આપણે જે ટ્રેડિંગમાં જે બિહેવિયર દેખાડીએ છીએ ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટિંગમાં, એ ઇવેન્ચ્યુઅલી આપણી લાઈફસ્ટાઈલ પર પણ ઇમ્પેક્ટ કરે છે, right? Though sometime so many traders સાથે હું વાત કરું તો કે મેઘના, I am very sure આ મારું અલગ છે અને ઓલું મારું અલગ છે. હું ટ્રેડિંગ અને ઇન્વેસ્ટિંગમાં જે પણ મારું બિહેવિયર છે એ મારી પર્સનલ લાઈફમાં ઇમ્પેક્ટ નથી થતું, પણ તમને એવું લાગે છે. ફ્રોમ 15 યર્સ હું આ વસ્તુ ડીલ કરું છું અને મને exactly I know how market psychology works અને how trading psychology works. એટલે હું એટલા કોન્ફિડન્સથી કહું છું કે ઇવેન્ચ્યુઅલી આ બધી મિસ્ટેક્સ તમે over over and over again repeat કરશો તો somewhere they will keep cropping તમારી પર્સનલ લાઈફમાં પણ, which is a very big price to pay, right? So why not? અને આ બધી મિસ્ટેક્સ આપણને ખબર છે કે બહુ બેઝ લેવલ મિસ્ટેક્સ છે, why not take the action right now કે આપણે એને બડ પર જ નિપ કરે, not let it rise કે આપણી પર્સનલ લાઈફ પણ ઇમ્પેક્ટ થાય, right? So now let's go to the fourth trading mistake જે છે, which is a most common mistake જે most of us face, is trading with distractions. Guys, ડિસ્ટ્રેક્શનની જેટલી વાત કરીએ એટલી ઓછી, especially in this day and age. એટલું મેસિવ સોશિયલ મીડિયાનું ઇન્ફ્લુઅન્સ છે આપણા ઉપર. તમને ખબર છે આપણે કેટલા બંબાર્ડેડ છે through all the media channels, be it તમારું સોશિયલ મીડિયા હોય, ટેલિવિઝન હોય, news હોય, ગોસિપ હોય, ઇન્ટરેક્શન વિથ પીપલ હોય. કોન્સ્ટન્ટલી એક મોટો બરાજ છે ઇન્ફોર્મેશનનો જે આપણા માઇન્ડને આવી જ રહ્યો છે. નાવ ઇમેજિન કે તમે સવારના નીકળો તમારા ઘરેથી એ સોચીને કે આ મારો ટ્રેડિંગ પ્લાન છે અને આનો હું ફોલો કરવાનો છું. As soon as you hit work, જ્યાં બહુ બધા લોકોથી તમે સરાઉન્ડેડ છો, બી ટ્રેડર્સ, નોન ટ્રેડર્સ, તમને કોન્સ્ટન્ટ ઇન્ફોર્મેશન મળી રહી છે. નાવ એ ઇન્ફોર્મેશન તમારા પ્લાનની ઉપર હાવી થઈ રહી છે. તો અગર તમારું એ જે કોન્ફિડન્સ જે છે, તમારું જે ડિસિઝન મેકિંગ જે છે, unless until it is very strong, તો it is very much possible કે આ બધી ઇન્ફોર્મેશન તમને મળે છે એ તમારા ટ્રેડિંગ પ્લાનને ઇમ્પેક્ટ કરવાની જ છે.
So how then do you decide કે હું આ બધા ડિસ્ટ્રેક્શનને એક બાજુ મૂકીને મારા ટ્રેડિંગ પ્લાનને ફોલો કરીશ? એ ત્યારે જ થઈ શકે જ્યારે તમે એટલા 100% કોન્ફિડન્ટ છો તમારા ટ્રેડિંગ પ્લાન પર, you are very sure કે તમારો ટ્રેડિંગ પ્લાન વર્ક કરે છે. Your Y, તમારું જે વાય છે, the reason of trading એકદમ શ્યોર છે. That's why always ask people who come to me to learn trading investing કે how badly you want, તમને સક્સેસ કેટલી બેડલી જોઈએ છે આમાં. એ દર્શાવે છે કે તમને એટલું બેડલી સક્સેસફુલ ટ્રેડર ઇન્વેસ્ટર બનવું છે કે તમારી માટે બીજું કોઈ મેટર જ નથી કરતું. તમારું ફોકસ જાળવી રાખવામાં આ તમારો વાય છે એ બહુ મોટી મદદ કરશે કે તમને કેમ સક્સેસફુલ બનવું છે આ સિસ્ટમ, આ બિઝનેસમાં. અગર તમારો એ રીઝન હશે કે મને સક્સેસફુલ બનવું છે એટલા માટે બનવું છે કે I want to create parallel source of income, મને મારી માટે, મારા ફેમિલી માટે એક સારી લાઈફસ્ટાઈલ બિલ્ડ કરવી છે, મને ફ્રીડમ જોઈએ છે, I don't want to go to work, કે મને કોઈ બિઝનેસ નથી ચલાવવો, મને ફ્રીડમ જોઈએ છે બીકમ અ ટ્રેડર ઇન્વેસ્ટર. એ તમારું જેટલું સ્ટ્રોંગ હશે એટલું જ તમે ઇઝીલી તમારી સિસ્ટમ અને પ્રોસેસ ફોલો કરી શકશો, એટલું જ તમે ઇઝીલી ડિસ્ટ્રેક્શનથી ડીલ કરી શકશો, right? And this is very important. The next trading mistake is કે આપણે આપણી ટ્રેડિંગ સિસ્ટમ તો બનાવીએ છીએ, લેકિન આપણે એક સ્ટેપ આગળ જઈને we end up following too many tools. બહુ બધા ટૂલ્સ ફોલો કરીએ છીએ અને સમવેર આપણને એવું લાગે છે કે this is a way to go. A very funny incident, જ્યારે હું નવું નવું ટ્રેડિંગ અને ઇન્વેસ્ટિંગ શીખી હતી અને ત્યારે નવું નવા ટૂલ્સ એક્સપ્લોર કરતી હતી, નવી સિસ્ટમ્સ અને પ્રોસેસ એક્સપ્લોર કરતી હતી, ત્યારે મારે એવું માનવું હતું કે જેટલા વધારે ટૂલ્સ છે મારી સિસ્ટમ પર, મારા કમ્પ્યુટર સ્ક્રીન પર, એટલું જ વધારે હું ઇન્ટેલિજન્ટલી ટ્રેડ કરીશ, because એટલું જ વધારે હું બેટર એનાલિસિસ કરીશ. And only it was just the reverse. I just discovered કે અંદર રિવર્સ છે. ટિલ the time મને ખબર પડી કે આ એટલા બધા ટૂલ્સ ફોલો કરવાથી, જેટલા વધારે ટૂલ્સ તમે ફોલો કરશો એટલું વધારે તમારું કન્ફ્યુઝન વધશે, because તમે ઇઝીલી ડિસિઝન નહીં લઈ શકો. That time જ્યારે હું સક્સેસફુલ ટ્રેડર ઇન્વેસ્ટર સ્ટડી કરતી હતી ત્યારે એ લોકોની ચાર્ટની સ્ક્રીન જોતી હતી, it was so clean, just the price અને વન ઇન્ડિકેટર, that's all. ત્યારે મને રિયલાઇઝ થયું કે success is all about simplicity. એક બ્યુટિફુલ કોટ છે જે મારા મેન્ટર હંમેશા કહેતા હોય છે કે અગર તમને લોકો અગર if you અગર તમને કોઈને શો ઓફ કરવું છે ને, right, you want to show off something, તો તમે કોઈ વસ્તુને કોમ્પ્લિકેટેડ બનાવો, લેકિન અગર તમને રિઝલ્ટ જોઈએ છે તો તમે એને સિમ્પલ બનાવો. તો તમે તમારી જાતને એમને પૂછવાનું છે કે why are you here? તમે આ જે કરો છો ટ્રેડિંગ ઇન્વેસ્ટિંગ, શેની માટે કરો છો? કોઈને દેખાડવા માટે કરો છો કે તમે તમારી લાઈફમાં પોતાની જાતને રિઝલ્ટ ક્રિએટ કરવા માટે કરો છો? Because that is where the decision making is. So in spite of એને મોસ્ટ ઓફ અસ આપણને કેટલા બધા ટૂલ્સ અને ટેકનિક્સ ખબર હોય છે, right? Different different type of systems હોય, હરેક સિસ્ટમના અલગ અલગ ટૂલ્સ હોય, પણ એક સક્સેસફુલ ટ્રેડર ઇન્વેસ્ટર એ જ છે જે જાણી લે કે મારા બિહેવિયરલ પરફોર્મન્સ પર, મારી ટેમ્પરામેન્ટ પ્રમાણે મને કઈ સિસ્ટમ સૂટ થાય છે અને એની માટે મને કયા ટૂલની જરૂર છે, અને only focus on that. A beautiful quote that we always tell our people is, go deep, not broad. Success એને જ મળે જે ડીપ જાય, which means કે કોઈ બી એક ટૂલ કાં તો બે ટૂલ તમે સ્ટડી કરો, મગર એને એટલા એટલા ડિટેલમાં સ્ટડી કરો, એટલી ડેપ્થમાં સ્ટડી કરો that you એ ટૂલથી તમે ટ્રેડ કરો ત્યારે you are 100% successful. અને સક્સેસનું મિનિંગ ટ્રેડિંગમાં એ નથી કે તમે ઓલવેઝ પ્રોફિટ કમાઓ. Again, when I say successful, સક્સેસનું meaning એ છે કે તમે કન્સિસ્ટન્ટલી એક બિઝનેસની જેમ ટ્રેડ કરો, because you are sure કે તમે કંઈ બિઝનેસની જેમ ટ્રેડ કરશો તો પ્રોફિટ્સ તો આવવાના જ છે. અને જ્યારે કે હરેક બિઝનેસની સિઝન્સ આવતી હોય છે, ઉતાર ચઢાવ થતો હોય છે, એવી રીતના જ હરેક ટ્રેડરના, ઇન્વેસ્ટરના જીવનમાં પણ એવું જ થતું હોય છે. પણ સક્સેસફુલ ટ્રેડર ઇન્વેસ્ટર એ છે કે એના જીવનમાં હાઈઝ હાયર હોય અને લોઝ પણ થોડા higher, right? So that is what a successful trader investor is. એનું ડેફિનેશન આ છે. તો તમારા જીવનમાં ક્યાં તમે ડેપ્થમાં જાઓ છો, rather than focusing on superficial? 10 indicator ભણો, પણ એટલા સુપરફિશિયલ લેવલ પર ભણો કે ક્યારેક કોઈ ટ્રેડ આવે તો તમે પોતે કન્ફ્યુઝ થઈ જાઓ કે આ ઇન્ડિકેટર આમાં કેવી રીતના અપ્લાય કરવું. One or two is more than. તમારે એનાથી વધારે ડીપ જવાની જરૂરત જ નથી. તમારું ટેમ્પરામેન્ટ શું છે, તમારો એન્ડ ગોલ શું છે, તમને કઈ ટાઈપ ઓફ ટ્રેડિંગ સૂટ થાય છે, એ બેઝિસ પર પહેલાં એક સિસ્ટમ ડિસાઇડ કરો કે મને ટ્રેન્ડ ફોલોઈંગ સિસ્ટમ કરવી છે કે હું વધારે you know આઈ હું વધારે રિસ્ક લેવા તૈયાર છું કે મને ઓપ્શન્સ ટ્રેડિંગ કરવું છે, મને કમોડિટીઝ ટ્રેડ કરવા છે. એકવાર એ નક્કી થઈ જાય, દેન ડિસાઇડ કે તમને કયું ટૂલ કમ્ફર્ટેબલ છે, right? Though I grew up with Vishal, he taught me, A આરએસઆઈનો master છે, but I could not just understand RSI. મેં એડીએક્સમાં મારી ડેપ્થ હાંસલ કરી હતી, where I was a long term player, positional trading અને ટ્રેન્ડ ફોલોઈંગ ટ્રેડિંગ. તો મને એડીએક્સ એકદમ સૂટ થઈ ગયું હતું અને I really went deep in studying ADX. તો આ ક્વેશ્ચન તમને તમે તમારી જાતને પૂછવાનો છે કે where do I want to go deep? મને ડીપ ડેપ્થ શેમાં જોઈએ છે, રાઈટ? બહુ બધા ટૂલ્સ તમારી સ્ક્રીન પર આજે જ બધા કાઢી નાખો. એ ટૂલ્સની તમારી સ્ક્રીન પર કોઈ જગા નથી. Just keep one or two tools along with the price અને તમે સોર્ટેડ છો, right? The next trading mistake that we make always is કે આપણે ઇમોશનલ ડિસિઝન મેકિંગ કરીએ છીએ. આપણે હ્યુમન બીઇંગ છે, we are social beings. Emotions આપણો પાર્ટ છે. ઘણા લોકો કહે કે હું ઇમોશન્સને બહાર કાઢી નાખીને ટ્રેડ કરું. It is not possible, my friend, because they are a part of you. It is not possible. આપણા જીવનનો આપ કોઈ હાથ તમને ટ્રબલ કરતો તો it is not possible કે હાથ કાઢીને દૂર ફેંકી દઈએ. We have to learn how to live with a broken hand. તો ઇમોશન્સ તો એવી રીતના છે ને, emotions make us who we are. તો ઇમોશનલ ડિસિઝન મેકિંગ, જ્યારે તમને લાગે કે તમે ઇમોશનમાં આવીને ટ્રેડ કરો છો, the best thing to do is to take a break. તમારી તબિયત નથી સારી, તમને લાગે છે કે ફિઝિકલ ડિસેબિલિટી તમને ઇમ્પેક્ટ કરે છે, take a break. તમારો કોઈ રિલેશનમાં ઇશ્યુ છે, take a break. તમે બહુ મોટો પ્રોફિટ કરી નાખ્યો છે and then you are too much excited, take a break. તમે બહુ મોટો લોસ કરી નાખ્યો છે, you are very upset, take a break. તમને જરા પણ એવું લાગે કે ઇમોશનલી મારું ડિસિઝન મેકિંગ ઇમ્પેક્ટ થાય છે, just take a break. અને તમને કેવી રીતના ખબર પડશે? જ્યારે તમે તમારા પ્લાનને ડાઉટ કરવા લાગશો, જ્યારે તમે બહુ અતિશય કાં તો સેડ હો કાં તો એક્સાઇટેડ હો અને you start doubting the plan કે ના, આ સિસ્ટમને હું બેટર કરું, ના, આ સિસ્ટમ તો ચાલશે જ નહીં. When you get to that, તમને ખબર પડે કે આ તો હું ઇમોશનલ ડિસિઝન કરું છું and I need to take a break. Trust me guys, આવા સમયમાં બ્રેક લેશો એ તમને વધારે બેનિફિશિયલ ફીલ થશે, right? And that takes me to last one, જે કહે છે કે so many of us Trade without a plan. કોઈ પ્લાન વગર ટ્રેડ કરે. ગાઈસ, પ્લાન વગર ટ્રેડ કરવાનું is same as કે તમે કોઈ જંગલમાં કે કોઈ એક મોટા એકદમ ભરેલી સિટીમાં એન્ટર થાઓ છો to go from point A to point B without a map. કોઈ ગૂગલ મેપ વગર કંઈ હું કોઈ ફોરેસ્ટમાં કે કોઈ સિટીમાં એન્ટર થઈશ તો હું શું પહોંચી શકીશ મારા ડેસ્ટિનેશન પર? હું લોસ થઈ જઈશ વચ્ચે, because મારી પાસે કોઈ મેપ નથી. તમારું ટ્રેડિંગ પ્લાન તમારો ગૂગલ મેપ છે. It will tell you કે તમારે કેવી રીતના ક્યાં જવાનું છે. અને ટ્રેડિંગ પ્લાન ચાર રીતના હોય છે. એક તો તમારે ડિસાઇડ કરવાનું છે કઈ સિસ્ટમ હું ફોલો કરીશ. સેકન્ડ, એ સિસ્ટમ માટે હું કયા ટૂલ ફોલો કરીશ. થર્ડ, આ સિસ્ટમ અને આ ટૂલથી હું કેટલું રિસ્ક મેનેજમેન્ટ ફોલો કરીશ, કેટલું રિસ્ક લઈશ. અને ફોર્થ, કે હું મારા ઇમોશન્સ સાથે કેવી રીતના સંભાળીશ તાકી મારા ઇમોશન્સ મારા ડિસિઝનને ઇમ્પેક્ટ ન કરે. વન્સ તમારા ચાર, અમે આ ચાર વસ્તુને ચાર ટ્રેડિંગ પિલર્સ કહીએ છીએ. એકવાર તમારા ચાર પિલર્સ પ્લેસમાં છે, that means તમારું ગૂગલ મેપ પ્લેસમાં છે. પછી તમને કોઈ ટેન્શનની જરૂર નથી, તમને કોઈ ડિસિઝન મેકિંગની પણ જરૂર નથી, તમારું ડિસિઝન થઈ ગયું છે. All that you have to do when the market opens is trade the plan. Market ટાઈમે આપણને ડિસિઝન લેવાની કોઈ જરૂર નથી. જેટલા પણ ડિસિઝન્સ હતા તમે માર્કેટ પહેલાં લઈ લીધા. એકવાર માર્કેટ શરૂ થઈ ગયું, બસ trade the plan and then you are sorted. તો તમે જોયું, my friends, all these seven trading mistakes તમે ક્યાંય ને ક્યાંય રેઝોનેટ કરી હશે, because as I said in the beginning, ક્યાંય ને ક્યાંય all of us have done these mistakes. The idea is કે એકવાર તમે અવેર થઈ જાઓ આ સાથે સાત મિસ્ટેકથી, then we have already discussed કે કેવી રીતના તમે એમાંથી બહાર આવી શકો. Just take small baby steps to come out and then તમે જોશો કે તમારા ટ્રેડિંગ અને ઇન્વેસ્ટિંગ બિઝનેસ પર કેટલો મોટો પોઝિટિવ ઇમ્પેક્ટ પડે છે. Thank you so much for listening, and I would love to invite Yash Bhai to take the conversation forward.
બહુ ઇન્ટરેસ્ટિંગ કન્વર્ઝેશન રહ્યું છે અને જે સાત મિસ્ટેક્સની તમે વાત કરી, હજુ એક લેયર કદાચ જો એડ કરવું હોય ને તો એ જેન્ઝીઝનું એડ કરવું જોઈએ આપણે, because પેશન્સની જે એક વાત છે અને તમે પણ ઘણા એવા લોકોની સાથે ડીલ કરો છો કે જેમને પેશન્સનો એક પ્રોબ્લેમ હોય.
Yeah, you're right.
સો આ એક વસ્તુ ડેફિનેટલી આપણે વાત કરવી જોઈએ લોકોને કે કઈ રીતે આ સાત મિસ્ટેકની સાથે સાથે પેશન્સની જે એક કડી છે તે કઈ રીતે લિંક થાય.
Beautiful. So let's add the eighth one here. Trade with patience, <laughs> right?
Yes, એ એક વસ્તુ આપણે ખાસ ધ્યાન પર રાખવી જરૂર છે.
Beautiful.
તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરી કે જ્યારે પણ તમે ટ્રેડિંગ કરવા કે વેલ્થ ક્રિએશન કરવા માટે જાઓ છો ત્યારે આ સાત મુદ્દાઓ છે કે જે ધ્યાન પર રાખવા જરૂરી, જેને કારણે આ જે મિસ્ટેક્સ છે તેને તમે ઓવરકમ કરીને આગળ વધી શકો.
Absolutely.
Right, so thank you ma'am, ખૂબ ખૂબ આભાર. અને આજના એપિસોડમાં આપણે બહુ જ સરસ રીતે સમજ્યા છીએ કે કયા પ્રકારે એક માઇન્ડસેટની અંદર કરેક્ટિવ બિહેવિયર જે છે તે લઈને આવવું, જેનાથી મિસ્ટેક્સને આપણે ઓવરકમ કરીને આગળ વધી શકીએ. તો આજના એપિસોડમાં હાલ બસ આટલું જ. મને અને મેમને આપશો રજા.
Thank you.
આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો news capital gujarati.